લોકસભાની ચૂંટણી પહેલા ભાજપને ઝટકો આપવા માટે કોંગ્રેસે ભરતી મેળો શરૂ કર્યો હોય તેવું લાગી રહ્યું છે. ભાજપ સરકારમાં મંત્રી રહેલા પૂર્વ ધારાસભ્ય બિમલ શાહ અને બારડોલીના પૂર્વ ધારાસભ્ય અનિલ પટેલ તેમના સમર્થકો સાથે કોંગ્રેસમાં જોડાયા છે. ભાજપમાં સારા કાર્યકર્તાઓ સાથે અન્યાય થતો હોવાની ફરિયાદ સાથે બંને પૂર્વ ધારાસભ્ય કોંગ્રેસમાં કોઈ પણ માંગ કે શરત વગર જોડાયા છે. હવે આગામી લોકસભાની ચૂંટણીમાં ભાજપને કેવી ટક્કર આપશે તે મહત્વનું છે. શું છે સમગ્ર મામલો, જોઈએ આ અંગેનો અહેવાલ.
ચૂંટણી પહેલા જોવા મળતી પક્ષ પલટાની શરૂઆત ગુજરાતના રાજકારણમાં શરૂ થઈ ગઈ છે. ભાજપના પૂર્વ મંત્રી ધારાસભ્ય બિમલ શાહ ભાજપને રામ રામ કહી કોંગ્રેસના પંજાનો સાથ આપવા ચાલ્યા છે. બિમલ શાહે અહેમદ પટેલ, ભરતસિંહ સોલંકી, પ્રભારી રાજીવ સાતવ, પ્રદેશ અધ્યક્ષ અમિત ચાવડાની હાજરીમાં જોડાયા. ખેડા જિલ્લાના બિમલ શાહ તેમના સમર્થકો સાથે કોંગ્રેસનો ખેસ ધારણ કર્યો હતો. ભાજપ છોડતા જ બિમલ શાહે ભાજપ પર આક્ષેપો કરતા જણાવ્યું કે અમે લાગણીઓ સાથે ભાજપને ઊભી કરી હતી, પરંતુ હવે ભાજપ પાવર પાર્ટી બની ગઈ છે, જ્યાં તમામ જગ્યા પર સક્ષમ કાર્યકર્તાઓને સાઇડલાઇન કરવામાં આવી રહ્યા છે. વધુમાં તેમણે જણાવ્યું કે તેમને નવાઈ લાગે છે કે ભાજપમાં આ રીતે કાર્યકરો સાથે વર્તન કરાશે. બિમલ શાહ ઉપરાંત અનિલ પટેલ કોઈ પણ શરત રાખ્યા વગર માત્ર પ્રજાની સેવા અને પક્ષના સંગઠનનું કામ કરવા માટે જ કોંગ્રેસમાં જોડાયા હોવાની વાત કરી હતી.
મેં આજે પત્રકાર મિત્રોને કીધું કે જ્યારે અમે બાળપણથી શરૂ કરીને ઇમોશનલ લાગણીઓ સાથે ભારતીય જનતા પાર્ટીની શરૂઆત કરી હતી ત્યારે મિશન પાર્ટી હતી. આજે કમનસીબે પાવર પાર્ટી, અને પાવર પાર્ટીની મર્યાદાઓ બધાને ખબર હોય છે. આજે સમગ્ર ગુજરાતની અંદર કોઈ પણ વોર્ડ લો, કોઈ પણ વિધાનસભા, કોઈ પણ તાલુકો, કોઈ પણ જિલ્લો લો, એમાં જે લોકો સક્ષમ છે એ બધા જ કાર્યકર્તાઓને હાંસિયામાં મૂકવાની પ્રક્રિયા, સત્તાનું કેન્દ્રીકરણ એ ભારતીય જનતા પાર્ટીનો મૂળ બની ગયો છે.
હું જે વિચારસરણીને વળેલો છું, જે કોંગ્રેસની નીતિ અને સિદ્ધાંત ને વરેલો છું, એ મને ભારતીય જનતા પાર્ટીમાં માફક ના આવ્યું અને એના જ કારણે હું ફરી પાછો આપ સૌની સેવામાં અને આપ સૌની સાથે કામ કરવા મજબૂત થઈને આપની સાથે દૂધમાં જેમ સાકર ભરે તેમ હું પણ ભરીને આ કોંગ્રેસને ખૂબ મજબૂત બનાવવા માટે મારા તમામ પ્રયત્નો અને મારી તમામ તાકાતો હું અજમાવીશ.
રાજનીતિમાં પક્ષ પલટો કરતા નેતાઓને તક સાધુઓ તરીકે મૂલવવામાં આવતા હોય છે. બિમલ શાહ કપડવંજ સહિત ખેડા જિલ્લાના અગ્રણી નેતા છે, ત્યારે તેઓ પણ ટિકિટની અપેક્ષા સાથે કોંગ્રેસમાં આવ્યા હોવાનું ચર્ચાઈ રહ્યું છે. જો કે કોંગ્રેસના દિગ્ગજ નેતા અહેમદ પટેલે સ્પષ્ટ કર્યું છે કે ભાજપથી કોંગ્રેસ સાથે જોડાઈ રહેલા નેતાઓ નિસ્વાર્થ ભાવ સાથે જોડાયેલા છે અને ભાજપ પર પ્રહાર કરતા કહ્યું કે ભાજપ પાર્ટીના કાર્યકરોનો યુઝ એન્ડ થ્રો કરનાર પાર્ટી છે. કામ પત્યા પછી કાર્યકર હોય કે નેતા, તેની સાથે છેડો ફાડી નાખવામાં આવે છે.
અનડિક્લેર ઇમરજન્સી છે આ રાષ્ટ્રમાં એમ કહું તો તેમાં ખોટું નથી. ત્યારે એમના પણ અનુભવો કેટલાક થયા હશે. આજે તો એમને નહીં કહું કે જાહેરમાં અનુભવોનું વર્ણન કરે, પરંતુ ભારતીય જનતા પાર્ટીમાં ગયા પછી હું માનું છું ત્યાં સુધી જે જાતનું સન્માન મળવું જોઈએ એ સન્માન મળતું નથી. કારણ કે એમની જે પોલિસી છે યુઝ અને થ્રોની પોલિસી હોતી હોય છે, ઉપયોગ કરો અને પછી તું તારા રસ્તે અમે અમારા રસ્તે. પરંતુ ખાસ કરીને આજે જ્યારે સરકાર નથી કેન્દ્રમાં અને રાજ્યમાં પણ, તેવા સમયે કોંગ્રેસમાં દાખલ થવું એ ખરેખર એનું મહત્વ અમારે મન ખૂબ જ.
રાજકારણમાં ચૂંટણી સમયે કોઈ સિદ્ધાંતો કામ નથી કરતા હોતા અને એના કારણે જ કોંગ્રેસે ભાજપમાંથી નેતાઓ તોડીને કોંગ્રેસમાં લાવવાનું શરૂ કર્યું છે. ત્યારે ભાજપ પણ જ્યાં તેમની પકડ ઢીલી છે તે વિસ્તારમાં કોંગ્રેસના નેતાઓને તોડવાનું કામ કરી શકે છે. જો કે હાલ ગણગણાટ એ છે કે કોંગ્રેસે પોતાના નેતા દર્શન નાયકને સસ્પેન્ડ કર્યા હતા. હવે ચૂંટણી નજીક આવતા પહેલા તેમને ફરી પાછા પક્ષમાં લઈ લીધા છે, જેને લઈ સવાલ અનેક ઉભા થાય છે. હવે જોવું એ રહ્યું કે નારાજ નેતાઓ કોંગ્રેસને પોતાના વિસ્તારમાં જીતાડશે કે કેમ તે જોવાનું રહ્યું. નરેશ સોલંકી સાથે Narendra Rathod, V T V news, Ahmedabad.